ટ્રકમાંથી ત્રણ ડગલા ચાલે અને આ કન્વેરમાં આવે છે અને કન્વેરમાંથી અહીંયા કચરો નીકળી જાય છે. આ બટાકા પીલિંગ થયા પછી ધો ધોવાઈને અહીંયા સ્લાઇસ થાય છે અને અહીંયા વોશિંગ થાય છે. આ વોશિંગ થાય છે.
હા
આ આ પહેલાં સાદી વેફર બને, પછી એમાંથી આ મસાલા સાદી પણ બને, મસાલા પણ બને.
હા,
આ કલાકમાં ઓમાં દસ ટન બટાકા પ્રોસેસ થાય, આમાં છ ટન થાય છે. પહેલાં પેકિંગ મશીનમાં એકવીસ મિનિટમાં પેક થઈ જાય અને છેલ્લા પેકિંગ સુધીમાં પચીસ મિનિટ થાય. ઉપર વહી જશે. અત્યારે અહીંયા પેલેટ ભરાય છે, એને બદલે આ ઓટોમેટિક ઉપર વહી જશે.
કેવી રીતે તૈયાર થાય છે બાલાજી વેફર, કેવી રીતે મિનિટોમાં બે પાંચ નહીં પરંતુ લાખો પેકિંગ તૈયાર થાય છે અને કલાકમાં દસ ટન બટાટામાંથી પલભરમાં કેવી રીતે વેફર તૈયાર થાય છે તે જાણવા માટે આવો આપણી કંપનીના મુખ્ય યુનિટની મુલાકાત લઈએ અને ખુદ બાલાજી નમકીનના ફાઉન્ડર ચંદુભાઈ વિરાણી પાસેથી જ જાણીએ બટાટાના ખેતરથી લઈને વેફરના પેકિંગ તૈયાર થવા સુધીની પ્રોસેસ જાણીએ વાત ગુજરાતી પર.
આ આ આ વેફર બને છે. પર અવર દસ ટન બટાકા પ્રોસેસ થાય છે અને પચીસો કિલો વેફર તૈયાર થાય છે. એ આ મસાલા વેફર છે. હા
આમાં જે ફ્લેવર છે તે અંદરથી ચડીને આવે છે.
હા હા હા.
ઓકે, એક કલાકમાં અંદાજિત કેટલા પેકિંગ આમાંથી કેટલા કિલો નીકળતું હશે
આ લગભગ એમ સમજો ને કે સાંજે કરોડો પેકેટ બને.
એક જ દિવસમાં?
હા હા, કરોડો પેકેટ બને.
ઓકે, આજે અહીંયા ફ્લેવર છે ને એ પેલા કદાચ વ્હાઈટ તૈયાર થતી હશે સિમ્પલ, એ તૈયાર કેવી રીતે થાય છે?
હા,
અહીંયા થાય છે કે? હા
આ આ પેલા સાદી વેફર બને, પછી એમાંથી આ મસાલા સાદી પણ બને, મસાલા પણ બને.
હા,
એટલે આ કલાકને દસ ટન બટાકામાંથી પચીસો કિલો વેફર બને છે અને એમાં પાંચ રૂપિયાવાળા, દસ રૂપિયાવાળા, પંદર વાળા, પચીસ પચાસવાળા પેકેટ બને. અને આગળ તમને પ્રોસેસ જોવી હોય તો હું બતાવું.
આ બટાકા ટ્રકમાંથી ત્રણ ડગલા ચાલે અને આ કન્વેરમાં આવે છે અને કન્વેરમાંથી અહીંયા કચરો નીકળી જાય છે. આ કચરો બધો નીકળી જાય છે અને પછી સીધા ઉપર સાયલોમાં જાય છે. ત્રીસ ટનના સિક્સટી સાયલો છે. આ ત્રીસ ટનના સિક્સટી સાયલો છે. આ સાયલોમાંથી જો આ બટાકા આવે છે, જો અહીંથી જોઈ શકો, જો આ બટાકા આવે અને આ બટાકા પ્રોસેસમાં જાય છે. આવો, આ પીલિંગ થઈ જાય છે, પીલિંગ થાય છે. જો આ બટાકા પીલિંગ થઈ જાય છે. જો પીલિંગ થઈ ગયા પછી આવો આ આ સ્લાઇસ થાય છે. આ જો બટાકાની એક સરખી સ્લાઇસ થઈ ગઈ. આ બટાકા પીલિંગ થયા પછી ધો ધોવાઈને અહીંયા સ્લાઇસ થાય છે અને અહીંયા વોશિંગ થાય છે. આ વોશિંગ થાય છે. આ નાના પીસીસ નીકળી જાય છે, ટુકડા નીકળી જાય છે. આ નાના ટુકડા અહીંથી નીકળી જાય છે. જો આ ટુકડા અહીંથી નીકળી જાય છે નાના. આ ગ્રેડિંગ થાય છે, અહીંયા ટુકડા થાય છે. આવો, આ ફ્રાઈંગ થાય છે, ફ્રાઈંગ થાય છે. આવો, સોટેક્સ દ્વારા અમુક જે કલર નો જોતો એ આઉટ થઈ જાય છે. આવો, ત્યાંથી આગળ સિઝનિંગમાં જશે.
આ લઈ લો ને. હા, છેડે છેડે. આ આ સિઝનિંગ લાગી જાય છે આમાં અને ત્યારબાદ પેકિંગ થાય છે. આવો,
સાથે કાઢતું હશે.
આ કલાકમાં ઓમાં દસ ટન બટાકા પ્રોસેસ થાય, આમાં છ ટન થાય છે. ઓમાં પચીસો કિલો વેફર થાય છે, આમાં પંદરસો કિલો વેફર તૈયાર થાય છે.
બટેટા બહારથી આવે ને અહીંયા સુધી આટલી પ્રોસેસ થાય, કેટલો સમય લાગે?
આ અહીં સુધી લગભગ પંદર મિનિટ થાય છે અને અહીંથી છેલ્લા પેકિંગ સુધીની બીજી દસ મિનિટ થાય છે.
પેકિંગ બટેટાથી પેકિંગ સુધી દસ મિનિટની પ્રોસેસ.
હા, પહેલાં પેકિંગ મશીનમાં એકવીસ મિનિટમાં પેક થઈ જાય અને છેલ્લા પેકિંગ સુધીમાં પચીસ મિનિટ થાય. આ પેકિંગ આ ઓટોમેટિક પેક થાય છે. અહીંયા પેક થાય છે કાર્ટૂન, માં પેક થાય છે.
એક બોક્સમાં કેટલી ભરાય છે અને કેટલી વારમાં એક બોક્સ આખું તૈયાર થાય? અહીંથી બોક્સ પછી ક્યાં જાય છે?
આ સીધા ઓટોમેટિક વહી જશે ઉપર. જો ઓલા ઉપર વહી જશે. અત્યારે અહીંયા પેલેટ ભરાય છે, એને બદલે આ ઓટોમેટિક ઉપર વહી જશે ઓટોમેટિક. જો એની મેળે સીલ લાગી જાય છે, ટેપ એની લેડાય લાગી જાય છે.